નમસ્કાર મિત્રો, આજે આ ગુરુચેલાએ પેલા બંને બારવટિયાઓને વીરવડલાની પાંચ વડવાઈઓ તોડવા માટે મોકલ્યા છે અને પોતે પણ ત્યાં છુપાઈને જોઈ રહ્યા છે કે શું ખરેખર આ બંને બારવટિયાઓ બહાદુર છે કે પછી ખોટે ખોટી બડાઈઓ હાંકે છે. અને આમ આટલો વિચાર કરી અને તેઓ સંતાઈને જોઈ રહ્યા છે. અને આ બાજુ બંને બારવટિયાઓ કે જે ખૂબ જ બુદ્ધિશાળી, ચતુર અને શક્તિશાળી પણ ઘણા છે, અને બંને જણા આ વીર વડલાની નીચે પહોંચે છે અને ત્યાં પહોંચી અને સૌથી પહેલાં તો બંને એકબીજાનો હાથ પકડે છે અને બીજા હાથથી તલવાર લઈ અને જ્યારે પહેલાં બારવટિયા ઉપર આ જ્યારે વીરવડલાની વડવાઈઓ આવી ત્યારે બીજાએ કાપી નાખી અને બીજાને પકડવા વીરવડલાની વડવાઈ વીંટળાણી ત્યારે પહેલાંએ કાપી નાખી અને પછી છલાંગ મારી અને વીરવડલાથી બહાર નીકળીને પડ્યા. અને આમ બંને જણાએ આ પાંચ વડવાઈઓ તોડીને લાવી દીધી. ત્યારે આ ઘટના જોતાની સાથે ગુરુચેલો આવી અને એમને શાબાશી આપે છે અને ગુરુજી કહે છે કે વાહ બારવટિયાઓ વાહ, જે કામ હું પણ નહોતો કરી શકતો, મારો શિષ્ય પણ નહોતો કરી શકતો, એ કામ તમે બંને બારવટિયાઓએ જ કરી નાખ્યું છે. માટે આજથી તમે બંને મારા ખરા શિષ્ય છો. અને હવે જેમ આ મારો એક શિષ્ય હતો ને, એમ હવે તમે બંને જણા મારા શિષ્ય બનવાને લાયક થઈ ગયા છો. અને આમ આવી રીતે ત્યાં વાતચીત થઈ રહી છે. ત્યારે આ બાજુ ગામમાં સૌ કોઈ ગામના માણસો ગુરુ ચેલા ઉપર ગુસ્સે છે અને કહે છે કે ગુરુજીને શું જરૂર હતી પેલા ગરીબ બારવટિયાઓને વીર વડલાની નીચે વડવાઈઓ તોડી લાવવા માટે, કારણ કે એ વીર વડલો કોઈને છોડતો નથી. આપણા ગામના પચાસ પચાસ બહાદુર માણસોને પણ તે ભરખી ગયો છે, તો પછી આ બંને બારવટિયાઓને તે કેમ જવા દેશે? અને આમ આવી બધી વાતો કરી અને ગામના માણસો ચિંતિત થઈ રહ્યા છે. અને એવા જ ટાણે ત્યાં એક માણસ ગામનો દોડતો આવીને કહે છે કે ગામ લોકો ખૂબ જ સારા અને ખુશીના સમાચાર છે, અને આ બંને બારવટિયાઓ હતા ને, એમણે પેલી વીર વડલાની પાંચે વડવાઈઓ તોડી અને લાવી દીધી છે. અને એટલું જ નહીં, પરંતુ એ વીર વડલાની વડવાઈઓ લાવી અને બંને જણા સુરક્ષિત છે, એમને કાંઈ પણ થયું નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના સૌ માણસોએ રાહતનો શ્વાસ લીધો. અને પછી તો પેલા સરદાર બોલી ઉઠ્યા કે તો તો હવે લાગે છે કે ગુરુજી પણ પેલા તપસ્વીની જેમ આ વીર વડલાની વડવાઈઓમાં આ ડોસલિયા તાંત્રિકના આત્માને પૂરી દેશે. ત્યારે ગામના માણસો કહે છે કે હવે વીર વડલાની વડવાઈઓ તો તોડી નાખી છે અને બહાર પણ આવી ગઈ છે, તો ચાલો આપણે જોવા તો જઈએ કે ગુરુજી હવે શું કરી રહ્યા છે.
અને આમ આટલો વિચાર કરી અને પછી તો આ આખા ગામના માણસો ચાલતા ચાલતા પહોંચે છે વીરવડલાની પાસે અને ત્યાં જઈને જુએ છે તો ગુરુજી હવે એ પાંચે વડવાઈઓને લઈ અને ઊભા છે. અને મિત્રો, હવે ગુરુજીએ પોતાની લક્ષ્મણ રેખા દોરી અને ગોળ રાઉન્ડ કરી અને તેમાં બેસી ગયા છે અને બારવટિયાઓને કહે છે કે બારવટિયાઓ, મારી ચારે ફરતે ચાર વડવાઈઓ ઊભી રોપી દો અને વચમાં એક મોટી મુખ્ય વડવાઈઓ રોપો. ત્યારે ગુરુજીના કહેવા પ્રમાણે ચારે બાજુ ચાર વીર વડલાની વડવાઈઓ લગાવી દેવામાં આવી છે અને વચમાં એક વડવાઈને રોપવામાં આવી છે. ત્યારે આખું ગામ ત્યાં જઈને પહોંચે છે અને જઈને જુએ છે તો ગુરુજી એમની વિદ્યાને શરૂઆત કરવાની તૈયારીમાં છે અને આ બાજુ વીર વડલાની વડવાઈઓમાંથી અને વીર વડલાના થડમાંથી અવાજ આવી રહ્યો છે કે હે ગુરુજી, મને છોડી દો, મને જવા દો. અને એકવાર તો પેલા તપસ્વીએ મને આવી જ રીતે ખબર નહીં કઈ વિદ્યાથી જકડી અને મને આ વીર વડલાની વડવાઈમાં પૂરી દીધો હતો, પરંતુ હું અહીંયા ખુશ છું, મને રહેવા દો. હવે મને અહીંયાથી તમે લઈ જવા શું કામ માગો છો? ત્યારે ગુરુજી એટલું કહે છે કે હે દુષ્ટ ડોસલિયા, તારા લીધે અહીંયા આજે કેટ કેટલા માણસો મોતને ઘાટ ઉતરી ગયા છે અને તું એમ કહે છે કે મને અહીંયા રહેવા દો. અરે જો તારે અહીંયા રહેવું જ હતું તો પછી તારે આ વીર વડલો જેમ પશુ પક્ષી અને માનવ જાતને જેમ પોતાનો છાંયડો આપી અને ઠંડક આપે છે ને, એમ તારે એવું કાર્ય કરવું જોઈતું હતું તો આજે તને અમે જમાડીને અહીંયા મોકલોત, પરંતુ તે એવા કામ કર્યા છે કે હવે તો તને હું એવી જગ્યાએ લઈ જઈશ કે તે સપનામાં પણ નહીં વિચાર્યું હોય. અને આગળ જે તપસ્વી હતા ને એ ગાંડા હતા કે એમણે તને આવા વીરવડલાની બખોલમાં લાવીને છોડી મૂક્યો, પરંતુ હું તો તને એવી જગ્યાએ મૂકીશ કે સૂર્ય અને ચંદ્ર તપશે ને ત્યાં સુધી તું તારા જીવનમાં ક્યારેય બહાર નહીં નીકળી શકે. અને હવે તું જોજે તારા કેવા હાલ થાય છે. ત્યારે ડોસલિયો તાંત્રિક આ વીર વડલાના થડમાં રડી રહ્યો છે અને તેના રડવાનો અવાજ ખાલી ગુરુજી જ નહીં પરંતુ ગુરુજીની સાથે સાથે એમના ત્રણ શિષ્યો અને આ આખું એ ગામ સાંભળી રહ્યું છે. અને આ બાજુ જે પેલી રડતી સ્ત્રી હતી એ પણ ત્યાં આવી છે અને એ ગુરુજીને કહે છે કે ગુરુજી, તમે અહીંયા આ ડોસલિયા તાંત્રિકની આત્માને તો પૂરવા આવ્યા છો, પરંતુ એની સાથે સાથે એક પેલો દિવ્ય આત્મા છે ને જે અમારા કુટુંબનો સભ્ય હતો, એની આત્માને પણ તમે પૂરી લેશો કે શું? ત્યારે ગુરુજી કહે છે કે ના, હું એક જ આ દુષ્ટ આત્મા ઉપર મારી વિદ્યા આજમાવી રહ્યો છું અને જે તમારા ગામના માણસની આત્મા છે ને એ તો અહીંયા વીરવડલા સુધી આવતી પણ નથી, કારણ કે એને તો આ ડોસલિયો તાંત્રિક અહીંયા ઊભો પણ નથી રહેવા દેતો. માટે તમે એની ચિંતા કરશો નહીં અને આ ખાલી ડોસલિયા તાંત્રિકની જ આત્મા આપણે વશમાં કરવાની છે. અને હે ગામ લોકો, હવે હું મારી વિદ્યાની શરૂઆત કરું છું, માટે તમારે કોઈએ પોતાનું મોઢું ખોલવાનું નથી અને જરા પણ અવાજ ના થવો જોઈએ, નહીતર મારી તપસ્યા ભંગ થઈ જશે. ત્યારે ગામના સૌ માણસો કહે છે કે ગુરુજી, તમે ચિંતા કરશો નહીં, અમે જરા પણ અવાજ નહીં કરીએ અને હવે તમે જેમ બને એમ ઝટ આ ડોસલિયા તાંત્રિકની આત્માને વશમાં કરી નાખો. ત્યારે મિત્રો, ગુરુજી પોતાના ધ્યાનમાં લીન થઈ જાય છે અને પોતાના ત્રણેય શિષ્યો ગુરુજીની ચારેય બાજુ નજર રાખીને બેઠા છે કે ગુરુજીને કંઈ થઈ ના જાય. અને ગામના માણસો પણ ત્યાં બેઠા બેઠા આ સમગ્ર ઘટનાને ચૂપચાપ જોઈ રહ્યા છે કે હવે શું થશે. પરંતુ મિત્રો, ત્યાં તો પેલા વીર વડલાની એક એક વડવાઈઓમાંથી ડોસલિયા તાંત્રિકનો આત્મા રડી રહ્યો છે અને તેના રડવાનો અવાજ એ આખું એ ગામ સાંભળી રહ્યું છે. અને આમ કરતાં કરતાં લગભગ અડધો દિવસ વીત્યો અને અડધો દિવસ વીત્યા પછી આપોઆપ આ ડોસલિયા તાંત્રિકનો આત્મા રડવાનું બંધ કરી નાખે છે અને જાણે તે આખા વિસ્તારમાં ટાંકણી પડે તોય અવાજ આવે એવો છન્નાટો છવાઈ જાય છે અને કોઈનો પણ અવાજ નથી, નથી પશુ પક્ષી બોલી રહ્યા, નથી માનવ જાત બોલી રહી કે નથી તો કોઈના શ્વાસ લેવાનો અવાજ સંભળાતો. આવો છન્નાટો થયા પછી ગુરુજી પોતાની આંખો ખોલે છે અને આંખો ખોલી અને શિષ્યની સામું જોઈને એટલું કહે છે કે હે શિષ્ય, હવે ડરવાની જરૂર નથી અને આ ડોસલિયા તાંત્રિકનો આત્મા આ વીર વડલામાંથી નીકળી અને ઘસડાતો ઘસડાતો અહીંયા મારી પાસે આવ્યો હતો અને મારી પાસે આવી અને તેણે ખૂબ ભીખ માગી, ખૂબ કાલાવાલા કર્યા, પરંતુ આવા નિર્દયી માણસ પ્રત્યે જો આપણે દયા દેખાડીએ તો ફરી એકાદ વર્ષ પછી માનવ જાત ઉપર ફરી તે સંકટના વાદળો બની અને ઘેરાઈ જાય, માટે એના ઉપર દયા કરવાને લાયક હતી નહીં. અને આખરે ડોસલિયા તાંત્રિકને મેં આ પાંચમી જે વચ્ચેવાળી વડવાઈ રહીને એમાં પૂરી નાખ્યો છે, હવે ડરવાની કોઈ જરૂર નથી. ત્યારે આટલી વાત સાંભળતાની સાથે ગામના સૌ માણસો ખુશ થયા અને ખુશ થઈ અને ગુરુજીને કહે છે કે ગુરુજી, શું આ વાત સાચી છે કે પછી તમે ખાલી મજાક કરી રહ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે ગામ લોકો, તમને ખબર ના હોય તો કહી દઉં છું કે હું એક ગિરનારની ગોદમાંથી નીકળેલો એક સાધુ છું અને મારી વહાણવટી સિકોતરના બળેથી હું આટ આટલા વિજયો પ્રાપ્ત કરી અને માનવ કલ્યાણના કામ કરવા નીકળી પડ્યો છું અને મારા શિષ્યો આમ મારી સાથે હંમેશા આવા સારા કામમાં સાથ મને આપતા રહ્યા છે. અને હવે જો તમને વિશ્વાસ ના આવતો હોય તો તમે આ વીર વડલાની નીચે જઈ અને એક આંટો મારી આવો, એટલે તમને વિશ્વાસ આવી જાય કે ખરેખર આ ડોસલિયો તાંત્રિક હવે આ વીર વડલામાં રહ્યો નથી. ત્યારે મિત્રો, ગામના માણસો એકબીજાની સામું જોવા લાગ્યા અને એકે બીજાને કહ્યું કે ભાઈ, પહેલાં તું જઈ આવ. ત્યારે બીજાએ પહેલાંને કહ્યું કે ના ના, મારે હજી છોકરાઓ નાના છે, તું જઈ આવ. અને આમ ગામના સૌ માણસો એકબીજાની ઉપર ઢોળે છે, પરંતુ એક પણ માણસ ગામમાં જવા માટે તૈયાર નથી. ત્યારે ગુરુજી હસવા લાગ્યા અને હસતા હસતા એટલું બોલ્યા કે ગામ લોકો, તમે કેમ ડરી રહ્યા છો? મેં એકવાર કહ્યું ને કે હવે ડરવા જેવું કાંઈ છે નહીં. એમ છતાં પણ જો તમને ડર લાગતો હોય ને તો તમે એક કામ કરો, સૌથી પહેલાં મારા શિષ્યો આ વીરવડલાની નીચે જશે અને પછી તો તમને વિશ્વાસ આવશે ને. ત્યારે ગામના માણસો કહે છે કે હા ગુરુજી, પછી તો અમને વિશ્વાસ આવી જશે. અને પછી ગુરુજી કહે છે કે તો મારા ત્રણેય શિષ્યો હવે તમે જાઓ અને આ વીરવડલાની જે વડવાઈઓ નીચે લટકી રહી છે ને ત્યાં હિંચકા ખાવા હોય તો પણ તમે ખાઈ શકો છો. ત્યારે આ બંને બારવટિયાઓ અને શિષ્ય ત્રણેય જણા ચાલતા ચાલતા આ વીરવડલાની નીચે પ્રવેશ કરે છે અને પ્રવેશ કર્યા પછી તેઓ આખા વીરવડલાની નીચે ફરે છે અને વડલાની નીચે વડવાઈઓ પકડી અને તેઓ હિંચકા પણ ખાવા લાગ્યા. ત્યારે ગામના માણસોએ રાહતનો શ્વાસ લીધો અને પછી તો આખું એ ગામ દોડ્યું એ વીરવડલાની નીચે અને આખું ગામ વીરવડલાના છાંયડા નીચે પહોંચી જાય છે. અને ત્યાં પહોંચી અને પછી સૌ કોઈ ગામના માણસો આજે વીરવડલાની વડવાઈઓના હિંચકા ખાવા લાગ્યા અને કહે છે કે વાહ ગુરુજી વાહ, આજે તમારા કારણે આજે આ વીરવડલો આઝાદ થયો છે. અને ખાલી વીરવડલો જ નહીં, પરંતુ આ સમગ્ર ગામના માણસો, વટેમાર્ગુઓ બધા માટે હવે રાહતનો શ્વાસ છે. ત્યારે ગુરુજી કહે છે કે હજુ પણ અહીંયા આ વીરવડલાની નીચે હું એક આત્માને બેસાડવા માગું છું કે જેણે અહીંયા જ પોતાનો છેલ્લો શ્વાસ લીધો હતો. ત્યારે ગામના માણસો અને બંને બારવટિયાઓ અને શિષ્ય વિચાર કરવા લાગ્યા કે ગુરુજી કોની વાત કરી રહ્યા છે. ત્યારે ગુરુજી કહે છે કે પેલી સ્ત્રીને અહીંયા મારી પાસે લાવો કે જેને મહિનામાં એકવાર આખી રાત રડવાનું આવે છે અને ખાવા પીવાનું બંધ થઈ જાય છે. ત્યારે એ સ્ત્રી આગળ આવી અને કહે છે કે બોલો ગુરુજી. ત્યારે એ સ્ત્રીને ગુરુજી એટલું કહે છે કે અહીંયા જે ઓગણપચાસ માણસો મોતને ઘાટ ઉતરી ગયા હતા ને એમાં અડતાલીસ માણસોને તો આ ગામના માણસોએ અગ્નિ સંસ્કાર આપ્યા હતા, એટલે તેમને મોક્ષ પ્રાપ્ત થઈ ગયો છે. પરંતુ એક માણસને આ ડોસલિયા તાંત્રિકે અહીંયા જ રાખ્યો હતો અને એના શવને પણ તે આ વીરવડલામાં ખેંચી ગયો હતો, માટે એનો આત્મા ભટકી રહ્યો છે અને તેના હવે બેસણા કરવા પડશે. એટલા માટે આ વીરવડલાની નીચે તેને ચોકીદાર તરીકે રાખી દઈએ તો આ વીરવડલામાં ક્યારેય કોઈ અનહોની નહીં થાય. ત્યારે પેલી આત્મા પણ ગુરુજીની આટલી વાત સાંભળીને રાજી થાય છે અને કહે છે કે ગુરુજી, મને અહીંયા બેસવાનું મંજૂર છે અને એટલું જ નહીં પરંતુ મહિનામાં એકાદ વાર મને જમાડજો અને જો આખા ગામ ઉપર અને આ વીરવડલા ઉપર જો ક્યારેય કોઈ સંકટ આવવા દઉં તો પછી કહેજો. ત્યારે ગામના માણસો રાજી થયા અને ગુરુજીએ પછી આ વીરવડલાની નીચે પેલા ગામના માણસની આત્માને ત્યાં સ્થાન આપ્યું અને વીરવડલાને આઝાદ કરાવ્યો અને આવી રીતે વીરવડલો હવે મુક્ત થયો. અને પછી પેલી ચાર ડાળીઓ તો ગુરુજીએ બાળી નાખી અને પાંચમી જે ડાળી હતી કે જેમાં ડોસલિયા તાંત્રિકનો ભયંકર આત્મા હતો એ ડાળીને ગુરુજીએ પોતાના ખભે લઈ અને એટલું કહે છે કે શિષ્યો, કદાચ મને કાંઈ થઈ જાય અને હું ના રહું ને તો આ ડાળીને ક્યારેય હવે જમીન ઉપર મૂકતા નહીં. અને એટલું જ નહીં પરંતુ આ ડાળીને આપણે એવી જગ્યાએ લઈ જવાની છે કે જ્યાંથી ડોસલિયો તાંત્રિક ફરીવાર ક્યારેય જીવતો ના આવે. ત્યારે ગામના માણસો કહે છે કે ગુરુજી, એ બધી વાત તો ઠીક છે, પરંતુ અત્યારે તમે જવાની વાતો કેમ કરો છો? અરે તમે તો કેટ કેટલી વાર આ ગામને બચાવ્યું છે, તો અમે તમને આમ આટલા જલ્દી થોડા જવા દઈશું? ચાલો અમારા ગામમાં અને બીજી બધી વાત પછી. અને આમ આટલું કહી અને ગામના સૌ માણસો આ ગુરુ ચેલાને લઈને જાય છે પોતાના ગામમાં. ત્યારે ગુરુજી આજે રાત્રે મનમાં વિચાર કરે છે કે ક્યાંક આ મારા હાથમાં જે વીરવડલાની ડાળી છે ને એ ક્યાંક ચોરાઈ ના જાય, નહીંતર આ ડોસલિયો તાંત્રિક અહીંયાથી આઝાદ થઈ ગયો ને તો આ ગામની વાત તો દૂર, પરંતુ અમને પણ છોડશે નહીં. અને આમ ગુરુજી મનમાં આટલો વિચાર કરી રહ્યા છે. અને મિત્રો, પછી રાત પડે છે અને ત્યારે જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોઈશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.